એ બારા માથે છે પાણી લાગે રે ઘેર જાવું.
ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
જય ગિરનારી. મહંત શ્રી રામ મનોહરદાસજી મહારાજ, રોકડિયા હનુમાન મંદિર, જુનાગઢ. આજ રોજ શ્રી હનુમાન જયંતિ મહોત્સવ નિમિત્તે હનુ- રોકડિયા હનુમાન મંદિરના સાનિધ્યની અંદર આજ મહાપ્રસાદ તેમજ હનુમાન ચાલીસા, સુંદરકાંડના પાઠનું આયોજન રાખ્યું હતું. તેમજ બહોળી સંખ્યાની અંદર અ, અમારા ભાવિક ભક્તો તેમજ આજુબાજુના લોકો મહાપ્રસાદ લેવા આવ્યા છે. તેમજ પ્રસાદનું આયોજન ચાલુ છે. તેમજ અમારા સતી સેવક જેટલા પણ ભક્તજનો છે, એમનું આ મંદિરની અંદર બહુમાં બહુ બમણી સંખ્યામાં સમૂહ લગ્ન હોય, ભાગવત કથા હોય કે કોઈ પણ કાર્યક્રમની અંદર તન મન ધનથી આ મંદિરની અંદર ઊભા પગે રહે છે. ગમે ત્યારે અવાજ દઉં, કોઈ પણ વ્યક્તિ આ મંદિરની અંદર સાથ સપોર્ટ પૂરો અમારા સેવક સમુદાયનો છે. તેમજ આજુબાજુના લોકોનો પણ અમને સપોર્ટ બહુ સારો છે. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
શ્રી આપણા રોકડિયા હનુમાન ખાતે હનુમાન જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં આપણે હનુમાન ચાલીસા અને સુંદરકાંડના પાઠ કરવામાં આવ્યા હતા, જેના આપણે સૌ ભાગીદાર બન્યા છીએ. અને આજના શ્રી આપણે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના બમણી સંખ્યામાં પબ્લિકે આનંદ લીધો હતો.